સર્વેને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રી મન્નારાયણ. હું આચાર્ય રાકેશ શર્મા આપ સૌના મંગલની કામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો, આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી એ જ પ્રાર્થના છે. સજ્જનો, આજનો વિડિયો, આજનો કાર્યક્રમ તમામ દર્શકો માટે, ખાસ કરીને તે તમામ લોકો માટે ખૂબ જ વિશેષ છે જેમની મિથુન રાશિ છે. આજનો વિડિયો મિથુન રાશિવાળો માટે એટલા માટે પણ ખાસ છે કારણ કે આજના વિડીયોમાં આપણે ફેબ્રુઆરી મહિનામાં થનારા ગ્રહ પરિવર્તનની વાત કરવા જઈ રહ્યા છીએ, જે મિથુન રાશિવાળોના જીવનમાં ખૂબ જ મોટું ભાગ્ય પરિવર્તન લઈને આવી રહ્યું છે. મિથુન રાશિવાળોના જીવનમાં કારણ કે ચાર ગ્રહો કુંડળીમાં મુખ્ય રૂપે કુંડળીની એક મૂળધાર હોય છે અને આ ગ્રહોના કારણે જીવનમાં આપણને બહુ મોટું પરિવર્તન જોવા મળે છે, તે જ ગ્રહો હવે તમારી કુંડળીના ભાગ્યસ્થાનમાં આવી રહ્યા છે. ભાગ્યસ્થાનમાં આવા પ્રભાવશાળી ગ્રહોનું આવવું મિથુન રાશિવાળો માટે ખૂબ જ મોટો યુ ટર્ન લઈને આવી રહ્યું છે. ભાગ્યને લઈને તેમને ખૂબ મોટું પરિવર્તન જોવા મળી રહ્યું છે અને કઈ પ્રકારના પરિવર્તન છે, તેમને શું મળવાનું છે તેના વિશે વિશેષ રીતે વાત કરીશું. તો સૌથી પહેલાં તમારો ચાર્ટ આગળ મૂકેલ છે. મિથુન રાશિ ચાર્ટ તરફ જુઓ અને સૌથી પહેલાં આપણે જાણીએ કે કયા ગ્રહો કઈ તારીખે કયા ભાવોમાં આવશે અને અંતમાં તેમના પ્રભાવ વિશે જાણશું. તો સૌથી પહેલાં મિથુન રાશિ ચાર્ટ તરફ જુઓ. તમારી કુંડળીમાં સૌથી પહેલાં જુઓ કે તમારી કુંડળીના આઠમા ઘરથી નીકળીને શુક્ર અને બુધ બંનેનું રાશિ પરિવર્તન કુંડળીના નવમા ભાવમાં થઈ ચૂક્યું છે. ખાસ કરીને ચાર ફેબ્રુઆરીએ બુધ પોતાનું રાશિ પરિવર્તન કરીને કુંડળીના આઠમા ઘરથી નીકળીને કુંડળીના નવમા ભાગ્યસ્થાનમાં જઈ ચૂક્યા છે. અને છ ફેબ્રુઆરીએ શુક્ર, જે સુખમ, સંવેદનશીલતા, શુક્રના સુખના પ્રતીક છે, ભાગ્યમાં વૃદ્ધિના પ્રતીક છે, મહાલક્ષ્મી યોગના પ્રતીક છે, તેઓ પણ કુંડળીના આઠમા ઘરથી નીકળીને કુંડળીના નવમા ઘરમાં ભાગ્યસ્થાનમાં આવી ચૂક્યા છે. આ સાથે જ તેર તારીખે તેર ફેબ્રુઆરીએ સૂર્ય, જે ગ્રહોના રાજા છે, તેઓ પણ કુંડળીના આઠમા ઘરથી નીકળીને કુંડળીના નવમા ઘરમાં પ્રવેશ કરશે. અને આ સાથે જ સેનાપતિ મંગળ, તેઓ ત્રેવીસ ફેબ્રુઆરીએ તમારી કુંડળીના અષ્ટમ ભાવ એટલે કે આઠમા ઘરથી નીકળીને કુંડળીના નવમા ઘરમાં પ્રવેશ કરશે. આ ચાર ગ્રહો જેવા છે જે તમારો એક પ્રભાવશાળી સમય લઈને આવી રહ્યા છે અને ખાસ કરીને રાજયોગકારક યોગ બનાવી રહ્યા છે. સૌથી પહેલાં વાત કરીશું બુધ અને શુક્રની, જે ખાસ કરીને યુતિ બનાવીને મહાલક્ષ્મી યોગનું નિર્માણ કરી રહ્યા છે અને સૂર્ય અને બુધ સાથે મળીને સૂર્ય બુધાદિત્ય યોગનું નિર્માણ કરી રહ્યા છે અને મંગળ અને શુક્ર મળીને ખાસ કરીને પ્રબળ ભાગ્યને ઉદય કરતા આ પણ ક્યાંક ને ક્યાંક લક્ષ્મી યોગનું જ નિર્માણ કરશે. જુઓ, સૌથી પહેલાં ખાસ કરીને નવમો ભાવ જે હોય છે તે ભાગ્યનું સ્થાન હોય છે અને અત્યાર સુધી અષ્ટમ ભાવમાં ક્યાંક ને ક્યાંક આગ્રહો હતા, તેથી એટલો લાભ તમને મળી શક્યો ન હતો. પરંતુ હવે ભાગ્યસ્થાનમાં જેમ જ આ ગ્રહો પ્રવેશ કરી રહ્યા છે, ખાસ કરીને તમને તેમની મુખ્ય ભૂમિકા દેખાશે.
ભાગ્યને લઈને જીવનમાં જો કોઈ અડચણો આવી રહી હતી તો ખાસ કરીને ઉપલબ્ધિઓ તમને પ્રાપ્ત થશે. ખાસ કરીને બુધ ટેકનિકલ, એન્જિનિયરિંગ, બીટેક અને ખાસ કરીને ધન સંબંધિત લાભના સારા સ્ત્રોત બનાવે છે. તેમજ શુક્ર ખાસ કરીને ભાગ્યોન્નતિના શુભ અવસરો, મોટા મોટા લોકો સાથે તમારો મેળમિલાપ, સંબંધોનું ક્યાંક ને ક્યાંક સારું થવું અને ખાસ કરીને તમારા વર્કિંગ પ્લેસ પર પ્રમોશન અથવા તમારા પરિવારને લઈને વાત કરીએ તો ખૂબ જ સુખ સુવિધાઓથી યુક્ત જીવન તમે જીવશો. અને ક્યાંક ને ક્યાંક ભાગ્યમાં જે અડચણો આવી રહી હતી તેમાં ઘણા અંશે તમે જોશો કે તમને એક રિલીફ અનુભવાશે. અને હવે જે મહેનત તમારી થશે, મોટા ધ્યાનથી સાંભળજો. પહેલાં જે મહેનત થઈ રહી હતી તેની હું વાત નથી કરી રહ્યો, પરંતુ હવે જે મહેનત થશે તેમાં ખાસ કરીને તમને એક ખૂબ જ મોટો ઊંચો લાભ તમારા માટે પ્રાપ્ત થશે. સૂર્ય ખાસ કરીને રાજયોગકારક પણ છે, જે તમને આધ્યાત્મિકતા તરફ પણ જોડશે.
આધ્યાત્મિક યાત્રાઓ પણ કરાવશે અને સાથે સાથે ખાસ કરીને કેન્દ્રના પ્રતીક છે, કેન્દ્રમાં પણ ખાસ કરીને લાભના સારા સ્ત્રોત તમારા માટે ક્યાંક ને ક્યાંક નિર્માણ થશે. ક્યાંક ને ક્યાંક વર્કિંગ પ્લેસ પર તમે જોશો ત્યાં તમને સારો બેનિફિટ મળશે, ત્યાં પણ એક પ્રમોશનના સારા યોગ તમારા માટે જોડાઈ શકે છે. સાથે સાથે ગવર્મેન્ટ જોબને લઈને વાત કરીએ તો ગવર્મેન્ટ જોબ માટે પણ ખૂબ જ સારો પ્રોસેસ છે. શિક્ષણના ક્ષેત્રમાં જે સ્ટુડન્ટ પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે ક્યાંક ને ક્યાંક ખૂબ જ સુંદર યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, કારણ કે શિક્ષણ સ્થાનનો સ્વામી પંચમ ભાવના સ્વામી શુક્ર છે અને તેઓ ભાગ્ય સ્થાનમાં બેઠેલા છે, તો તેનો સીધો સંકેત જાય છે કે શિક્ષણના દ્રષ્ટિકોણે પણ વિદ્યાર્થીઓને ખૂબ મોટી ઉન્નતિ મળશે અને ખાસ કરીને બિઝનેસના ક્ષેત્રમાં અને વર્કિંગ પ્લેસ પર વ્યવસાયમાં ઉન્નતિના સારા માર્ગ તમારા માટે ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે. સેનાપતિ મંગળ ક્યાંક ને ક્યાંક ભૂમિ સંબંધિત લાભ તમારા માટે એક સારો જોડાણ આપી શકે છે. સાથે સાથે તમે યર એક પ્લસ પોઈન્ટ જુઓ કે મિથુન રાશિમાં તમારી કુંડલીના ચતુર્થ ભાવના સ્વામી બનીને બુધ જે છે તે નવમ ભાવમાં બેઠેલા છે. તેઓ પણ સૂર્ય સાથે સૂર્ય બુધાદિત્ય યોગ બનાવી રહ્યા છે, શુક્ર સાથે મહાલક્ષ્મી યોગ બનાવી રહ્યા છે. આ ક્યાંક ને ક્યાંક ભૂમિ અને પ્રોપર્ટીનો લાભ પણ આવા વ્યક્તિને અપાવે છે. ક્યાંક ને ક્યાંક એક નવું વાહન જોડાવાનો યોગ તેમની સાથે રહે છે. ક્યાંક ને ક્યાંક તમામ સુખ સુવિધાઓથી યુક્ત પણ વ્યક્તિ પોતાનું કાર્યકાળમાં જીવન જીવે છે. આ સાથે સાથે ખાસ કરીને ગુડ ઓપોર્ચ્યુનિટી, ખાસ કરીને જો સ્વાસ્થ્યને લઈને જીવનમાં કોઈ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા હતા તો તમે જોશો કે સ્વાસ્થ્ય પણ ઉત્તમ રહેશે. શિક્ષણનું ક્ષેત્ર સારો છે, ધનનું ક્ષેત્ર જે છે તે પોઝિટિવ છે. ખર્ચો વધુ થઈ રહ્યો હતો, બચત થઈ રહી ન હતી, પરંતુ હવે ખર્ચો પરિવાર માટે કરશો, પરંતુ તેના સાથે સાથે બચત પણ ક્યાંક ને ક્યાંક તમે કરતા દેખાશો. આ સાથે સાથે ખાસ કરીને હું તમને એક વાત કહી દઉં કે વિદેશી સંપર્કોથી પણ ખાસ કરીને લાભ થઈ શકે છે, કારણ કે વિદેશનું જે સ્થાન છે તે શુક્ર ત્યાંના સ્વામી છે, તેઓ ભાગ્ય સ્થાનમાં બેઠેલા છે, તો વિદેશમાં જે લોકો રહે છે તેમનું પણ ભાગ્ય ઉદય સારો છે. સાથે સાથે જે વિદેશ જવા ઈચ્છતા હતા તેમના માટે પણ તે અપડાઉન માટે એક સમય ખૂબ જ સારો છે, ભલે તે વ્યાપાર માટે હોય, બિઝનેસ માટે હોય, ભલે તે શિક્ષણના ક્ષેત્રમાં સ્ટુડન્ટ જે બહાર જવા ઈચ્છતા હતા અભ્યાસ સંબંધિત, વર્કિંગ પ્લેસ સંબંધિત, તો તેમના માટે પણ સારા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક અહીંથી એક પોઝિટિવ બાબત જોવા મળશે કે ચારેય ગ્રહ ભાગ્ય સ્થાનમાં આવી રહ્યા છે, અને અહીંથી ખાસ કરીને પોતાની સપ્તમ દ્રષ્ટિથી કુંડળીના ત્રીજા ઘરને જોઈ રહ્યા છે. મિત્રોનું સંપૂર્ણ સહયોગ અને ખાસ કરીને પરાક્રમમાં વૃદ્ધિ, આત્મવિશ્વાસથી ભરપૂર અને કામ ખૂબ જ સારું કરતા દેખાશો વર્કિંગ પ્લેસ પર ક્યાંક ને ક્યાંક, અને તેથી તમને માન સન્માન અને યશની પ્રાપ્તિ પણ થઈ શકે છે. હવે આ સાથે સાથે હું આ ચાર વાતો જે મુખ્ય રૂપે કહેવા જઈ રહ્યો છું તે ખૂબ ધ્યાનથી સાંભળજો. મિથુન રાશિ જેમની પણ કુંડળી બનેલી છે તેઓ પોતાની કુંડળી કાઢો અને આ ચાર વાતો નોટ કરી લો. સૌથી પહેલાં પોતાની કુંડળીમાં જુઓ કે તમારી કુંડળીમાં ગુરુ રાહુ એકસાથે તો નથી બેઠા, કારણ કે તેને ગુરુ ચાંડાલ દોષ કહે છે. બીજું એ જુઓ કે તમારી કુંડળીમાં સૂર્ય રાહુ એકસાથે તો નથી બેઠા, કારણ કે તેને સૂર્યગ્રહણ દોષ કહે છે. ત્રીજું એ જુઓ કે તમારી કુંડળીમાં ચંદ્રમા રાહુ એકસાથે તો નથી બેઠા, કારણ કે તેને ચંદ્રગ્રહણ દોષ કહે છે. અને ચોથું એ જુઓ કે રાહુ કેતુની એક બાજુ બધા ગ્રહો કુંડળીમાં જ્યારે વિદ્યમાન હોય છે તો એવી સ્થિતિમાં પૂર્ણ કાલસર્પ યોગનું નિર્માણ થાય છે. આ ચાર દોષોમાંથી એક પણ દોષ જો તમારી કુંડળીમાં બની રહ્યો હોય તો તેની વિધિ વિધાનથી પૂજન અવશ્ય કરાવો, કારણ કે એક પણ દોષ જો તમારી કુંડળીમાં બનશે તો જીવનમાં અકારણ સંકટ અને સંઘર્ષ વધે છે. પછી વ્યક્તિ વિચારે છે કે હું મહેનત કરી રહ્યો છું પરંતુ મને સફળતા કેમ નથી મળી રહી? તો ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ દોષ કુંડળીમાં હોય છે, પરંતુ તે દોષો સંબંધિત જ્યારે આપણે પૂજા કરાવી લઈએ છીએ તો તે દોષ પણ પછી શુભ યોગોમાં પરિણત થઈ જાય છે અને આપણને ખૂબ સારો ફળ આપે છે. બે ઉપાય જરૂર ફોલો કરો. મિથુન રાશિવાળા પ્રતિદિન ભગવાન શિવને જળ અર્પિત કરો, તેમનો રુદ્રાભિષેક કરો. અને બીજું, તમારી રાશિના સ્વામી તમારી રાશિના સ્વામી બુધદેવ બને છે તો બુધવારના દિવસે ગણપતિને દરવા અને મોદક અવશ્ય અર્પિત કરો. અને આશા કરું છું મારી વાત તમને સમજમાં આવી હશે. ત્યાં સુધી માટે જોડાયેલા રહેજો મિત્રો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે રાધે.